ચાલકો પોતે સાચવીને વાહન ચલાવી રહ્યા છે, ત્યારે ક્યાંક લોકો જાતે અહીંયા રસ્તા પર ઉતર્યા છે. જોઈ શકાય છે ત્યાં ગાડી લોકો પોતે જ ડ્રેનેજની સફાઈ કરી રહ્યા છે, જેને કરીને પાણીનો જે છે નિકાલ કહી શકાય. અહીંયા પણ એક કાકા છે. કાકા, હાથમાં દંડો લઈને બહાર આવ્યા છે, શું કહેશો?
સાહેબ, આ એવી વસ્તુ છે, કોર્પોરેશનના અધિકારીઓના કાન ખુલતા નથી. છાસવારે અમે લોકો અહીંયા ગાડી કાયમ આ મગજમારી છે તે અમે પૂરી કરીએ છીએ અને આ પાણીનો નિકાલ કરીએ છીએ.
અમારી વારંવારની રજૂઆત છતાં પણ અહીંયા ગાડી સાફ સફાઈને બી બહુ તકલીફ પડે છે અને ડ્રેનેજ લાઇનની સમસ્યા કેટલી કેટલી વખત ઓનલાઈન એપ્લિકેશન આપવા છતાં પણ એમાં કોઈ જાતની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. અમને એક જ જવાબ આપે છે કે આ લાઇન ખરાબ થઈ ગઈ છે, એ તમારે તમારા ખર્ચે કરવી પડે એવું છે. તો એ આ સમસ્યા એ લોકોનું એવું કહેવું છે.
કઈ રીતે સમસ્યા થઈ રહી છે હમણાં? હમણાં હાલ શું સ્થિતિ છે?
આ સમસ્યામાં અત્યારે હાલ અમારે પાછળ જે ડ્રેનેજ લાઇન જાય છે એ ફૂલે ફૂલ ચોકઅપ છે અને સવારે પાણી આવે છે, એ પાણીનો નિકાલ નથી થતો અને ડ્રેનેજ લાઇનની સમસ્યાના લીધે અમારા ઘરોમાં પાણી આવી જાય છે અને એના લીધે આ લાઈનો પેક થઈ જાય છે અને અમારે દર ફેરી આ રીતના આ પ્રોસિજર કરવી પડે છે. તો એના માટે.
બિલકુલથી જોઈ શકાય છે આ રીતના પાણીનો નિકાલ લોકો જાતે કરી રહ્યા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે, કારણ અગાઉથી જ જે છે અહીંના રહીશોએ મહાનગરપાલિકાને રજૂઆતો કરી હતી. રજૂઆતો કર્યા છતાં પણ કામગીરી ન કરવામાં આવી હતી, પરંતુ લોકો જાતે ડ્રેનેજની સફાઈ કરી રહ્યા છે અને પાણીનો નિકાલ કરી રહ્યા છે.